VADODARA વાસના ગામ પાસે દીકરીને મૂકવા જઈ રહેલ મહિલાના ગળામાંથી અજાણ્યા વ્યક્તિએ પાછળથી આવી અછોડો તોડી ફરાર થઈ ગયો હતો. VADODARA વાસના ગામ પાસે આવેલું એલ ચાર પાર્ટી પ્લોટની સામે શ્રી હાઇટ્સ કરીને એપાર્ટમેન્ટ આવેલું છે, ત્યાં સરસ્વતીબેન તેમની દીકરીને મૂકવા જઈ રહ્યા હતા ત્યારે એક વ્યક્તિએ પાછળ આવીને અછોડો તોડી ફરાર થઈ ગયો હતો, જેના વિરુદ્ધ કંટ્રોલમાં ફોન કરતા ગોત્રી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરી છે.
ક્યાં જતા હતા ને ક્યારે બનાવ?
હું સાહેબ, હું સ્કૂલમાં છોકરી મૂકવા જતી હતી, સાડા બારે ગઈ ને ત્યાંથી હું ફરી રિટર્ન ફરી અને હું આવીને મારા ગેટની અંદર જઈને અંદર નમી નીચે ક્લિપ લેવા, ત્યાં જ મારી પાછળ હતો, મને કોઈ જ ખબર નહીં.
હમ
અને મારા હાથના એ ગળામાં હાથ નાખ્યો ત્યારે મને ખબર કે મારા હાથ ગળામાં હાથ નાખ્યો.
અ, કેટલા તોલાનો તમારી ચેન હતી અને કેટલા માણસો હતા?
હા, સવા એક સવા એક તોલાનો. એ મેં એક જ જોયો એને જતા ભાગીને.
એક જ માણસ.
હા, એક જ જોયો.
અ, આ ઘટના બની ક્યારે? અત્યારની ઘટના?
બસ સાડા બાર બપોરે હું સાડા બારે ગઈ એટલે સાડા બાર પોણા એકનો ટાઈમ ખરો, એટલે સાડા બારે હું ઘરેથી નીકળી, અહીંથી અહીં જઈને આવતા કેટલી વાર લાગે, એટલી જ વાર.
એ તો તમે સ્કૂલે જતા હતા કશે?
સ્કૂલે આને મૂકીને આવતી હતી બેબીને.
શું નામ આપણું?
મારું સરસ્વતીબેન કંચનભાઈ રાઠવા.
ઓકે.